નમસ્કાર ગુજરાત, આજે છે 12 તારીખ અને મંગળવાર. આજથી ગુજરાતની અંદર વરસાદી ઝાપટા વધશે. આપને જણાવી દઈએ કે આવનાર 17 તારીખથી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. ઓગસ્ટ મહિનાનો ભારે વરસાદનો રાઉન્ડ છે એ 17 તારીખથી લઈને 22 તારીખ સુધી ચાલશે. ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડવાની આગાહી રહેલી છે. મિત્રો, આજે 12 તારીખ છે અને આજ રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડશે, ભારે ઝાપટા પડશે એમની માહિતી જણાવી. સાથે સાથે મિત્રો, 12થી લઈને 15 તારીખની અંદર કન્ટિન્યુ વરસાદી ઝાપટા વધવાના છે. તો મિત્રો, ખાસ કરીને 13 તારીખે અને 14 તારીખે અને 15 તારીખે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોરદાર ઝાપટા પડશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવી. એ સાથે આપને જણાવી દઈએ કે ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ Ashokbhai Patel દ્વારા ગુજરાતની અંદર ફરીથી નવા અઠવાડિયાની વરસાદની આગાહી કરવામાં આવી છે એમની માહિતી. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. એમાં ખાસ કરીને 16 અને 17 તારીખ માટે આગાહી કરવામાં આવી છે, તો એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. એ પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આજે 12 તારીખ છે અને અત્યારે અરબી સમુદ્ર છે એ થોડો સક્રિય છે, જ્યારે બીજી તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ બની રહી છે, નવું સ્વરૂપ છે એ લઈ રહી છે. અને મિત્રો, 13 તારીખે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં સંપૂર્ણ રીતે બની જશે. ત્યાર પછી આ સિસ્ટમ છે એ મિત્રો 13 તારીખથી ધીમે ધીમે આગળ વધશે. ખાસ જણાવી દઈએ, 14 તારીખે જમીનના ભાગો ઉપર આ સિસ્ટમ આવી જશે. 15 અને 16 તારીખ દરમિયાન મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર 17 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. પરંતુ એ પહેલાં ગુજરાતની અંદર ભારતના ઘણા બધા ભાગોની અંદર ચોમાસું છે એ એક્ટિવ છે, સક્રિય છે, તો એના કારણે ગુજરાતની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, 15 તારીખ સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે એમની માહિતી જણાવું એ પહેલાં મિત્રો, ખાસ કરીને 10 તારીખ અને 11 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા નોંધાયા હતા. ગઈકાલની વાત કરીએ એટલે કે 11 તારીખની વાત કરીએ તો રાજકોટ અને જામનગરની અંદર વરસાદી ઝાપટા છે એ અમુક ભાગોની અંદર પડ્યા હતા. જ્યારે 10 તારીખે મિત્રો ઘણા બધા ભાગોની અંદર વરસાદી ઝાપટા પડ્યા હતા, પરંતુ ગઈકાલે થોડાક ઓછા પડ્યા હતા. પરંતુ આજે 12 તારીખ છે અને આજે ફરીથી ઝાપટાના પ્રમાણની અંદર વધારો થશે. કયા કયા વિસ્તારની અંદર આજે વરસાદ પડશે એમની માહિતી હવે તમને જણાવું.
તો અહીંયા સૌથી પહેલાં તમે આજનો વેધર ડેટા જોઈ શકો છો. આજનો એટલે કે આજે 12 તારીખ અને મંગળવાર છે. મંગળવારનો સંપૂર્ણ વેધર ડેટા જોઈ શકો છો. એ પ્રમાણે અહીંયા જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય થઈ છે અને મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ બની રહી છે. આવતીકાલ એટલે કે 13 તારીખ સુધીમાં સિસ્ટમ છે એ સંપૂર્ણપણે બંગાળની ખાડીમાં બની જશે ને ત્યાર પછી જમીનના ભાગો ઉપર આવશે. પરંતુ અહીંયા અરબી સમુદ્ર છે એ પણ તમે જોઈ શકો છો કે હાલમાં એક્ટિવ મોડની અંદર છે. ભારતના આ ભાગોની અંદર પણ ચોમાસું સક્રિય છે. પશ્ચિમ અને ઉત્તર ભારતના ભાગો છે એની અંદર પણ ચોમાસું છે એ સક્રિય છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ હળવા વાદળો છે એ બતાઈ રહ્યા છે. જ્યારે રાજસ્થાન, બલુચિસ્તાન, પાકિસ્તાન જેવા વિસ્તારોની અંદર વાતાવરણ ચોખ્ખું છે. ખાસ કરીને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી અરબી સમુદ્ર થોડો સક્રિય છે. એમના ભાગરૂપે મિત્રો ભેજવાળા વાદળો છે એ હવે ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર વરસાદી ઝાપટાની શરૂઆત થશે. ખાસ તમે અહીંયા જોઈ શકો છો આ ગુજરાતનો ડેટા છે, આજનો ડેટા છે, 12 તારીખનો ડેટા છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર વાદળોનું પ્રમાણ છે એ તમે વધારે જોઈ શકો છો. અરબી સમુદ્રના જે આ ભાગો છે એ ભાગોની અંદર પણ વાદળો બતાઈ રહ્યા છે, એટલે ભેજવાળા વાદળો આવતા હવે વાર નહીં લાગે. ભેજનું પ્રમાણ છે એ વધશે. એને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદી ઝાપટાની શરૂઆત થશે અને વરસાદી ઝાપટા છે એ પણ નોંધાશે. આજના દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદી ઝાપટા નોંધાવાની શક્યતા રહેલી છે. એની અંદર મિત્રો વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ લાગુ વિસ્તારો છે, ડાંગ આહવાના, ત્યાર પછી મિત્રો સુરત છે, નવસારી છે, અહીંયા નર્મદા રાજપીપળાના વિસ્તારો છે. આ દરેક વિસ્તારોની અંદર આખા ગુજરાતની અંદર જે વરસાદ પડશે એમની કરતાં વધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. સાથે મિત્રો વડોદરા છે, ભરૂચ છે, છોટાઉદેપુર છે, એમાં પણ વાતાવરણમાં થોડો પલટો આવશે અને ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા નોંધાશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, મહુવા, અલંગ લાગુ વિસ્તારો છે. ત્યાર પછી રાજુલા અને ઉના લાગુ દીવના જે વિસ્તારો છે એની અંદર વરસાદની શક્યતાઓ છે. જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર છે, જામનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે. ત્યાર પછી કચ્છના પણ માંડવી, ગાંધીધામના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં વાતાવરણની અંદર થોડોક પલટો આવશે અને હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ આજે રહેલી છે. એટલે કે મિત્રો આજથી ક્રમશઃ વરસાદી ઝાપટાની અંદર વધારો થતો જશે અને ધીમે ધીમે વાતાવરણ છે એ પણ બદલતું જશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો આ 13 તારીખની અપડેટ છે.
13 તારીખે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે. તો એ પ્રમાણે 13 તારીખે પણ આ બધા ભાગોની અંદર વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આપને ખાસ જણાવી દઈએ કે હાલમાં જે 15 તારીખ સુધી વરસાદ પડવાનો છે એ વરસાદ મિત્રો ચોમાસું સક્રિય છે એમના ભાગરૂપે પડશે, ચોમાસાની સિઝનને કારણે પડશે. પરંતુ 17 તારીખ પછી ગુજરાતની અંદર જે વરસાદ પડશે એ સિસ્ટમનો વરસાદ હશે અને એ વરસાદ ભારે વરસાદ પડશે એવું પણ હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ 14 તારીખનો રેન ડેટા છે, એમાં દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની અંદર સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર પણ વાદળો છે એ વધારે ઘેરાયેલા બતાવે છે. ત્યાર પછી 15 તારીખનો ડેટા જોઈ શકો છો. 15 તારીખે ગુજરાતના ઘણા બધા ભાગો તમે લઈ શકો છો કે એની અંદર સારા એવા વાદળો બતાવે છે, એટલે 15 તારીખે પણ વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. આમ ક્રમશઃ છે એ વધારો થતો જશે, વરસાદી ઝાપટાની અંદર ક્રમશઃ વધારો થતો જશે. અને અહીંયા તમે આખો ડેટા છે એ 15 તારીખનો જોઈ શકો છો. એ પ્રમાણે 15 તારીખે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે એ સિસ્ટમ ભારતના આ ભાગો સુધી આવી જાય છે. અહીંયા ખાસ જોઈ શકો છો આ આપણું ગુજરાત છે, ગુજરાતથી આટલી દૂર છે, તેમ છતાં પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ જમીન ભાગો ઉપર દસ્તક છે એ દઈ જશે અને દઈ દેશે અને ત્યાર પછી ક્રમશઃ આગળ વધશે. ત્યાર પછી એક ડેટા તમે અહીંયા જોઈ શકો છો, 11 તારીખે રાત્રિથી લઈને 15 તારીખ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર સૌથી વધારે વરસાદ પડશે એમનો ડેટા છે, એટલે કે ટોટલ પ્રેસિપિટેશનની શક્યતાઓ આપેલી છે કે ટોટલ વરસાદ પડવાની શક્યતા છે. તો અહીંયા જોઈ શકો છો કચ્છ, ગાંધીધામ, માંડવીના વિસ્તારો, દરિયાકાંઠાના પોરબંદર, જુનાગઢના વિસ્તારો છે, ત્યાર પછી સુરત, વલસાડ, ડાંગ, આહવા, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર આવનાર 5 દિવસ સુધી વધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. તો બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠાના અમુક વિસ્તારો છે એમાં પણ મિત્રો 15 તારીખ સુધીમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. બાકી વાદળછાયું વાતાવરણ રહેશે, થોડોક બફારો થશે અને ક્યાંક ક્યાંક મિત્રો હળવા સામાન્ય છાંટા સ્વરૂપે વરસાદી ઝાપટા છે એ 15 તારીખ સુધી ગુજરાતની અંદર નોંધાશે. ત્યાં સુધી એટલે કે 15 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ વિસ્તારમાં ભારે અથવા તો અતિ ભારે વરસાદ પડે એવી આગાહી રહેલી નથી. પછી આગળની આગાહી ઉપર નજર કરીએ તો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે 11 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. અને નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં બે સિસ્ટમ સક્રિય છે. એમાં એક મોન્સૂન ટ્રફ છે એ બનેલો છે અને એ મોન્સૂન ટ્રફ છે એ અમૃતસરથી લઈ અને ઉત્તર ભારતના રાજ્યોથી લઈ અને અરુણાચલ પ્રદેશ છે એ ત્યાં સુધી લંબાયેલો છે. એમને લઈને એક માહિતી આપેલી છે. અને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ કચ્છ અને એને લાગુ વિસ્તાર ઉપર 3.1 કિલોમીટર ઉપર મીન સી લેવલ ઉપર છે એ બનેલું છે. તો આ બે સિસ્ટમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. એમાં ખાસ માહિતી તમને એ જણાવવાની મિત્રો કે અહીંયા હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 16 તારીખ અને 17 તારીખ માટે વરસાદની આગાહી છે એ જણાવવામાં આવી છે. જોકે 11 તારીખે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ તાપી, ડાંગ, ત્યાર પછી નવસારી અને વલસાડની અંદર જણાવવામાં આવી હતી ગઈકાલે. પરંતુ ત્યાર પછી મિત્રો 12 તારીખ, 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખ માટે કોઈ આગાહી કરવામાં નથી આવી. પરંતુ ખાસ કરીને 16 તારીખ અને 17 તારીખ માટે હવામાન વિભાગે વોર્નિંગની આગાહી કરી છે. અને અહીંયા તમને જણાવી દઉં કે 16 તારીખ માટે ગુજરાતની અંદર દાહોદ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે અને વલસાડ છે. આ જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી છે એ અત્યારથી કરી દેવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. તો 17 તારીખે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતનો સંપૂર્ણ ભાગ એટલે કે મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, ત્યાર પછી છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે. આ દરેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગે પણ વ્યક્ત કરી દીધી છે. અને બંગાળની ખાડીમાં મિત્રો સિસ્ટમ બનશે, એ સિસ્ટમ છે એ 16 અથવા તો 17 તારીખ દરમિયાન ગુજરાતની નજીક પહોંચી જશે અને ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. અત્યારે ભલે મિત્રો આ વિસ્તારોની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે, પરંતુ 17 તારીખ આવશે ત્યાં સુધીમાં ગુજરાતના 2 થી 3 એવા જિલ્લાઓ હશે કે જેની અંદર ઓરેન્જ એલર્ટની પણ આગાહી છે એ આપી દેવામાં આવશે. હવામાન વિભાગની આગાહી છે એ બદલી જશે. ખાસ કરીને મિત્રો અહીંયા અત્યારે તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને પણ આગાહી છે હાલમાં નોર્મલ છે, ગ્રીન કલર છે, પરંતુ અહીંયા 16 તારીખ અને 17 તારીખ માટે ગુજરાતની અંદર આખા ગુજરાતમાં આગાહી છે એ બદલવામાં આવી છે. અહીંયા ખાસ તમે માહિતી જોઈ શકો છો, જો લીલો કલર હોય તો વરસાદ પડવાની શક્યતા છે એ 25થી લઈને 50% હોય, એટલે કે 25થી લઈને 50% વિસ્તારોની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી હોય. પરંતુ 16 અને 17 તારીખ માટે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો 50થી લઈ અને 75% ભાગોની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ 16 અને 17 તારીખ માટે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર કરવામાં આવી છે. તો મિત્રો ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર આગળના દિવસો માટે વરસાદને લઈને નવી આગાહી કરી દેવામાં આવી છે. ખાસ કરીને 11 તારીખે આગાહી કરવામાં આવી હતી, એમાં 12, 13, 14 અને 15 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ મોટી આગાહી નથી, પરંતુ ત્યાર પછી 16 અને 17 તારીખ માટે ગુજરાતની અંદર વરસાદની આગાહી કે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ આપને જણાવી દઈએ કે આવનાર 7 દિવસ સુધી વરસાદનું અનુમાન છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવે છે. એનાથી આગળ છે એ મહિના વાઇઝ આપવામાં આવે છે.
ખાસ કરીને જે ટૂંકા ગાળાનું આ અનુમાન હોય છે એ અનુમાન ઘણા બધા અંશે હવામાન વિભાગનું સાચું છે એ પણ પડતું હોય છે. એ પ્રમાણે મિત્રો આવનાર દિવસોની અંદર સિસ્ટમ બની રહી છે અને સિસ્ટમને કારણે વરસાદ આવશે એમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ પૂર્વાનુમાન કરી દેવામાં આવ્યું છે અને આગાહી છે એ પણ બદલી દેવામાં આવી છે. પછી ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ Ashokbhai Patel દ્વારા ગુજરાતની અંદર 16થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન વ્યાપક વરસાદના રાઉન્ડને લઈને શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર Ashokbhai Patel દ્વારા વરસાદને લઈને ફૂલી એનાલિસિસ કરવામાં આવે છે અને એનાલિસિસના બેઝ ઉપર દર અઠવાડિયે એટલે કે મોસ્ટ ઓફલી અઠવાડિયામાં એક વખત વરસાદની આગાહી કરવામાં આવે છે. એ પ્રમાણે મિત્રો Ashokbhai Patel દ્વારા ગઈકાલે એટલે કે 11 તારીખના રોજ વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. એની અંદર એમણે જણાવ્યું છે, ખાસ એક મહત્વપૂર્ણ માહિતી આપી છે કે હવામાન વિભાગે પણ પોતાના જીએફએસ મોડલની અંદર વરસાદને લઈને શક્યતા છે એ દર્શાવી છે. એમનો એમણે ફોટો પણ પોતાની ઓફિશિયલી વેબસાઇટની અંદર અપલોડ કર્યો છે અને જણાવ્યું છે કે આખા ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે એ પણ હવામાન વિભાગે બતાવી છે. ત્યાર પછી મિત્રો એમણે પોતાની આગાહી જણાવી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની અંદર 16થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન વ્યાપક વરસાદ પડવાની શક્યતા છે. અને ત્યાર પછી હવામાનની સ્થિતિ છે એ પણ એમણે જણાવી છે અને 5 સિસ્ટમો સક્રિય છે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપી છે. એમાં હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર એક મીન સી લેવલ ઉપર અમૃતસરથી લઈને અરુણાચલ પ્રદેશ ઉપર એક મોન્સૂન ટ્રફ બનેલો છે એમની માહિતી છે. ત્યાર પછી અહીંયા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન 4 બનેલા છે એમની માહિતી આપેલી છે. એમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્તર કોસ્ટલ આંધ્રપ્રદેશ અને લગોલગ તેલંગાણા ઉપર છે, એક ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ ઉપર છે, કચ્છ અને આસપાસના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, ઉત્તર આંતરિક કર્ણાટક આસપાસના જે વિસ્તારો છે એના ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે એમની માહિતી એમના દ્વારા આપવામાં આવી છે. અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે એમની માહિતી પણ તેમણે જણાવી છે. ત્યાર પછી મિત્રો લો પ્રેશર એરિયા થવાની શક્યતા છે એ એમણે વ્યક્ત કરી છે. આ માહિતી ખૂબ જ કામની છે. ઉત્તર પશ્ચિમ અને લગોલગ વેસ્ટ સેન્ટ્રલ બંગાળની ખાડીમાં 13 ઓગસ્ટ 2025ના રોજ લો પ્રેશર એરિયા બનવાની શક્યતા એમણે બતાવી છે. એટલે કે આવતીકાલે 13 તારીખે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, લો પ્રેશર એરિયા બનશે અને એ લો પ્રેશર એરિયા છે એ મિત્રો ગુજરાતની નજીક આવશે. અને મિત્રો અહીંયા ખાસ કરીને અલગ અલગ સ્થિતિ છે, 925 એસપીએ, 850 એસપીએ, ત્યાર પછી 700 એચપીએ સિસ્ટમની સ્થિતિ છે એ પણ એમણે જણાવી છે. 500 એસપીએ ઉપર પણ જે સ્થિતિ છે એ જણાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી બંગાળની ખાડીની સિસ્ટમને લઈને એમણે જણાવ્યું છે કે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં સેન્ટ્રલ ઇન્ડિયા તરફ અને ત્યારબાદ ગુજરાત રાજ્ય નજીક તથા અરબી સમુદ્ર તરફ ખસવાની શક્યતા છે. એટલે કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે, સેન્ટ્રલ ઇન્ડિયા થઈ અને ત્યાર પછી ગુજરાત રાજ્ય નજીક થઈ અને અરબી સમુદ્રની અંદર આ લો પ્રેશર એરિયા એટલે કે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ છે એ સિસ્ટમ જવાની શક્યતા છે. એટલે કે ગુજરાત રાજ્ય નજીકથી આ સિસ્ટમ છે એ પસાર થશે એ રીતે એમણે શક્યતા છે એ બતાવી છે. અને આ શક્યતાને કારણે એમણે કહ્યું છે કે 11થી લઈ અને 15 ઓગસ્ટની વચ્ચે છૂટાછવાયા વિસ્તારની અંદર ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. એટલે કે એમણે ખાસ વરસાદને લઈને આગાહી જણાવી છે. એમાં કહ્યું છે કે 11થી લઈને 15 ઓગસ્ટની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદ પડશે. ત્યારબાદ એમણે કહ્યું છે એટલે કે 16 તારીખથી વરસાદનું પ્રમાણ અને વિસ્તાર છે એ વધશે. પહેલાં ગુજરાત રિલિજનની અંદર એટલે કે ગુજરાત રિલિજનની અંદર મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલાં ગુજરાત રિલિજનની અંદર વરસાદનું પ્રમાણ અને વિસ્તાર વધશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદનું પ્રમાણ અને વિસ્તાર વધશે અને 20 ઓગસ્ટ સુધી ફેલાશે. એટલે કે 15 તારીખ પછી વરસાદના વિસ્તારો અને પ્રમાણની અંદર વધારો થશે અને 20 તારીખ સુધી વધારો થશે અને જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વ્યાપક અને સંતોષકારક વરસાદ થવાની શક્યતા રહેલી છે. એટલે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, એ સિસ્ટમના ભાગરૂપે વરસાદ પડશે, વ્યાપક અને સંતોષકારક વરસાદ પડવાની આગાહી છે એ અશોકભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. ખાસ કરીને વરસાદનું પ્રમાણ બંગાળની ખાડીમાં સિસ્ટમ અને અન્ય સંભવિત હવામાન પરિણામો પર આધારિત છે. સિસ્ટમ બન્યા પછી વરસાદની માત્રાની અપડેટ આપવામાં આવશે. એટલે કે મિત્રો 16 તારીખ દરમિયાન સિસ્ટમ બની જશે. ખાસ કરીને અહીંયા જણાવ્યું છે કે 13 તારીખે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની જશે, પરંતુ થોડીક આગળ વધશે ત્યાર પછી બની શકે છે કે અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવે અને ત્યાર પછી એ કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ વરસાદ પડશે એમને લઈને માહિતી છે એ આપવામાં આવશે. તો મિત્રો અશોકભાઈ પટેલ દ્વારા આવનાર દિવસોની અંદર જે પણ આગાહી આપવામાં આવશે, જે પણ અપડેટ આવશે એ અપડેટ અમે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડશું. એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આવતીકાલે એટલે કે 13 તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બની જશે અને ત્યાર પછી 15 તારીખ પછી 20 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે. અને એમને લઈને અશોકભાઈ પટેલ દ્વારા પણ પોતાની ઓફિશિયલી વેબસાઇટ એટલે કે વ્લોગ ઉપર આગાહી છે એ અપડેટ કરી દેવામાં આવી છે, જાહેરાત છે એ કરી દેવામાં આવી છે.